નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત રોજગાર સમાચાર ઉપર. જે દોસ્તો ન આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પ્રોબેશન ઓફિસરની ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે, તેના વિશે વાત કરીશું. સૌપ્રથમ જગ્યાની વાત કરીએ તો પ્રોબેશન ઓફિસર વર્ગ 3 માટે 60 જગ્યા માટેની ભરતીની જાહેરાત છે. હવે એજ્યુકેશન ક્વોલિફિકેશન જોઈ લઈએ. Bachelor degree in social work, sociology અથવા સાયકોલોજી. એ તમારો ગ્રેજ્યુએશન વખતે મેઇન સબ્જેક્ટ સોશિયોલોજી કાં તો સાયકોલોજી હોવું જોઈએ. વય મર્યાદાની વાત કરીએ તો 18 વર્ષથી ઓછી નહીં અને 35 વર્ષથી વધુ નહીં. જેમાં એસટી ઉમેદવારો માટે 5 વર્ષની છૂટછાટ છે, જ્યારે એસટી, એસસી, ઓબીસી મહિલાઓ માટે 10 વર્ષની છૂટછાટ આપવામાં આવેલી છે અને જનરલ કેટેગરીની મહિલાઓ માટે 5 વર્ષની છૂટછાટ છે. હવે પગાર ધોરણની વાત કરી લઈએ, 40,800 રૂપિયા પ્રતિ માસ. ત્યારબાદ 7 પ્રકાર 5 મુજબ પગાર ધોરણ મળશે. એપ્લિકેશન ફીસની વાત કરી લઈએ, જનરલ કેટેગરી માટે 500 રૂપિયા રાખવામાં આવેલી છે, જ્યારે એસટી, એસસી, ઓબીસી માટે 400 રૂપિયા ફીસ રાખવામાં આવેલી છે. જેના ઓનલાઈન ફોર્મ 16/7/2024થી 13/7/2024 દરમિયાન ભરાશે, જેની એપ્લાય ઓનલાઈન કરવાની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. ઓનલાઈન ફી ભરવાની છેલ્લી તારીખ 3/8/2024 રાખવામાં આવેલી છે, જેની ઓફિશિયલ નોટિફિકેશન અને એપ્લાય ઓનલાઈન કરવાની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. હવે પરીક્ષા પદ્ધતિની વાત કરી લઈએ, જેમાં પ્રાઇમરી કસોટી તમારી પાર્ટ એ અને પાર્ટ બીમાં રહેશે, જેમાં પાર્ટ એમાં તાર્કિક કસોટી તથા ડેટા ઇન્ટરપ્રિટેશન 30 ગુણનું, ગાણિતિક કસોટીઓ 30 ગુણની, એમ પાર્ટ એ 60 ગુણનું રહેશે. જ્યારે પાર્ટ બીમાં બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન 30 ગુણના અને સંબંધિત વિષય અને ઉપયોગીતાને લગતા પ્રશ્નો 120 ગુણના, એમ ટોટલ પાર્ટ બી 150 ગુણનું, એમ 60 પ્લસ 1 150 210 ગુણના પેપર રહેશે અને 210 પ્રશ્નો પૂછવામાં આવશે, એટલે દરેક પ્રશ્ન માટે 1 ગુણ રહેશે અને 3 કલાક આપવામાં આવશે, એટલે ટોટલ 180 મિનિટ. સિલેબસ તમારે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી ડાઉનલોડ કરી લેવાનો છે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.